ખુદ કો ક્યા સમજતી હૈ, કિતના અકડતી હૈ, કોલેજ મેં નઈ નઈ એક લડકી આઈ હૈ. ये ગાના આપને સુના હોગા જ્યારે પણ તમે કોલેજમાં હતા, ભણતા હશો. મતલબ અમે જ્યારે પંદર વર્ષના હતા એ સમયનો, અત્યારે મારે એકતાલીસ વર્ષ છે, તો અમારા કાળના આ બધા બોલિવૂડના ગીતો હતા. અને આ ગીત છે ને એમાં નાર્સિસિઝમ છે. મતલબ કોલેજ में नई नई एक लड़की आई है, खुद को क्या समझती है, बड़ा अकड़ती है, या जो भी वो શબ્દ યુઝ કરતે હૈ. એનો મતલબ એવો છે કે કોઈ પોતાના અહંકારનું પ્રદર્શન કરી રહ્યું છે. અને આવા ખૂબ લોકો મિત્રો હોય છે આપણી આજુબાજુ, ખૂબ લોકો. હમણાં તમને ખબર હોય તો થોડા દિવસ પહેલાં પણ મેં એક વિડીયો બનાવ્યો હતો, જેમાં મેં નાર્સિસિઝમ ઉપર વાત કરી હતી કે ભાઈ ડિપ્રેશન તો વધી જ રહ્યું છે ભારતમાં, ચારમાંથી એક માણસને ડિપ્રેશન છે આ દેશમાં. અને હું એવું માનું છું કે ચારમાંથી બે માણસને નાર્સિસિઝમની બીમારી છે. નાર્સિસિઝમ એટલે મિત્રો જે નવા છે એમને જણાવી દઉં કે પોતાને ત્રીસ મારખા સમજવાની મનોવૃત્તિ. ઘણા બધા લોકો તમારી આજુબાજુ જોજો, એવા મૈડવાળા, ચડેલા, અહંકારી, પોતાને કશુંક માનવાવાળા, એમના કારણે જ આખી દુનિયા ચાલતી હોય એવો મિથ્યા અહંકાર લઈ અને ફરવાવાળા, આવા લોકો હોય છે. તો આવા લોકો તમારી આજુબાજુ પણ હશે જ હશે. આ લોકો નાર્સિસિઝમથી પીડિત હોય છે. યુરોપમાં એક રાજકુમાર હતો, રોમ, ઇટાલી, ગ્રીસ જે છે અત્યારે, ત્યાં આ રાજકુમાર રહેતો હતો. એનું નામ નાર્સિસ્ટ હતું અને એ એવો પોતાની જાતને કંઈક સમજતો, આત્મમુગ્ધ હતો. કોઈ છોકરી એને અપ્રોચ કરે, વાત કરવા પ્રયાસ, તો એવું કે ના ભાઈ ના, તારું તો લેવલ નથી, હું તો કેટલો રૂપાળો, હું બિલકુલ તારી સાથે વાત ન કરી શકું. આટલો બધો મિથ્યાચારી, અહંકારી, ચૌદશીયો. એટલે એના નામ ઉપરથી આ બીમારીને નાર્સિસિઝમ કહેવામાં આવે છે, કે જે લોકો પોતાને, પણ આટલો નાનો વિષય નથી, આના ઉપર તો દિવસો સુધી હું બોલું તો પણ ઓછું પડે એવી આ બીમારી છે. પણ આજ જે મારે વાત કરવી છે એ એટલા માટે કરવી છે કે ખાસ કરીને નવી જે પેઢી આવી રહી છે, જેન ઝેડ અને આલ્ફા, એમાં નાર્સિસિઝમ બહુ વધી રહ્યું છે. મારી જે પેઢી છે એકતાલીસ વર્ષની યા મિલેનિયલ અથવા તો એ પહેલાંની જે જનરેશન છે આપણી, એમાં પણ આ ખરું, પણ એમાં સોફ્ટ નાર્સિસ્ટ વધુ છે, ટોક્સિક નાર્સિસ્ટ ઓછા. મતલબ એક બે ટકા ટોક્સિક નાર્સિસ્ટ, સોફ્ટ નાર્સિસ્ટ છે એ બહુ જ વધારે. સોફ્ટ નાર્સિસ્ટ એટલે એવા લોકો જે ફાંકા મારે, મોટી મોટી વાતો કરે, ગપ્પા મારે અને પોતાની જાતને, પણ એમનાથી નુકસાન કંઈ નહીં, ઉલટું તમને મજા આવે એ વાતો કરતા હોય એટલે એમના ગપ્પા અને મોટા મોટા ગોળા ફેંકે એટલે તમને મજા આવે.
પણ ટોક્સિક નાર્સિસ્ટ ખોટા, એ પતિના રૂપમાં હોય, પત્નીના રૂપમાં હોય, પ્રેમીના રૂપમાં હોય, તો તમને ખતમ કરી નાખે. તમારો આત્મવિશ્વાસ, સ્વાભિમાન, આત્મસન્માન, તમને મતલબ તમારે આત્મહત્યા કરવી પડે ને એટલી હદે તમારા મનને એ લોકો કચડી નાખે. એટલે આગામી દિવસોમાં મને જરૂરી લાગે છે આ વિષય, કેમ કે ભારતમાં બે લોકો નાર્સિસ્ટ બની રહ્યા છે, ચારમાંથી બે, એટલે હવે બહુ જરૂરી છે, એટલે હું બનાવીશ. પણ આજ મેં આ વિષય ઉપર એટલા માટે મિત્રો વાત કરી કે ગઈકાલે એક લગ્ન હતા, અને આમ તમને ખબર છે કે હું લગ્નમાં નથી જતો, મેળાવડામાં, પણ જે આખા મેં કહ્યું ને બે ત્રણ લાખ લોકોની વચ્ચે હું રહું છું સામાજિક રીતે, એમાં બે ચાર લોકો એવા હોય જે ખરેખર તમારાથી આત્માથી જોડાયેલા હોય, એ તમને પ્રેમ કરતા હોય, ઇરિસ્પેક્ટિવ ઓફ એનીથિંગ. એટલે એવા જે મારા આત્માને પ્રેમ કરે છે, હું જેવો છું એવો આ સ્થિતિમાં મને પ્રેમ કરે છે, એ જે લોકો છે એમાંના એક મારા મિત્રના ત્યાં લગ્ન હતા, એટલે જવું હતું. એવું પણ નથી કે ભાઈ નહીં એટલે નહીં, એવું જડ નથી બનવાનું. જે લોકો ખરેખર હકદાર હોય આપણા સન્માનને ત્યાં જવાનું પણ હોય, પણ જનરલી બે ચાર લોકો વચ્ચે નહીં જવાનું, બે ચાર લાખ લોકો માટે, કે જ્યાં ખોટું આપણો સમય ઉર્જા બગડે અને રિટર્નમાં કંઈ ન મળવાનું હોય. એટલે આ વાતોનું ખોટું અર્થઘટન ન કરવું. તો આવા એક લગ્નમાં હું ગયો હતો. હવે આપણે મનોવૈજ્ઞાનિક રીતે એવું છે મિત્રો કે જે માણસો તમને ભાવ ના આપે, જે માણસો તમને ઇગ્નોર, તમે જોજો, તમે અનુભવ્યું હશે કે જે લોકો તમને ભાવ ના આપે, તમારી સાથે બહુ વાત ના કરે, એની સાથે વાત કરવા માટે તમે બહુ તડપો, એનું અટેન્શન લેવા માટે. આ એક કુદરતી નિયમ છે, આવું હોય. જે લોકો જાગેલા નથી હોતા, જે લોકો ધ્યાન નથી કરતા, જેમનો પોતાનો આત્મવિશ્વાસ, આત્મબળ તૂટેલું હોય છે, એ બહુ પ્રયાસ કરે. એટલે એક એ જે લગ્નમાં હું ગયો હતો ત્યાં એક આવો અહંકારી માણસ આવ્યો હતો, નાર્સિસ્ટ. મને તો પેલી એની ચાલ ઉપરથી ખબર પડી ગઈ. આપણે તો પુત્ર પારણામાં ને વહુ બારણામાં, એટલે મને ખબર પડી ગઈ કે ઓકે, ટોક્સિક નાર્સિસ્ટ આવ્યો. અને મને ખબર હતી કે આ બધા કીડા મકોડા જે મારા બીજા મિત્રો છે ને એ ભૂલ કરશે, એને અટેન્શન આપશે, એની સાથે તડપશે અને પેલો ભાવ ખાશે, કારણ કે આ લોકોને એમનો ખોરાક હોય, એમના મનનો. મજા આવી ગઈ મિત્રો, ઘણા દિવસ પછી પોપટનો અવાજ સાંભળ્યો. હું નાનો હતો ત્યારે મારી શેરીમાં પોપટો હતા, બચ્ચા પણ જોયેલા મેં. પેલા ઊંડા દિવાલમાં કાણા હોય એમાં આમ હાથ નાખો ને ચાંચો મારતા અમને. અને આજે અનેક દિવસો બાદ પોપટ ફરી એક વખત, હમણાં વિડીયો પૂરો થાય એટલે બતાવું તમને. તો આવા જે નાર્સિસ્ટ પોપટ હોય ને એના મનનો ખોરાક હોય. તમે હવે એને બોલાવો અને સામેથી ભાવ, તો પેલા અમારા જે કીડા મકોડા હતા એ સવારથી જેવો આવ્યો એવા તરત એની પાછળ આમ રીતસર તડપે અને પેલો ઇગ્નોર કરે, કારણ કે એમને બહુ મજા આવે. આમાં બિલકુલ માણસાઈ ના હોય, બિલકુલ ક્રૂર હોય, એ લોકોને એવી ખબર ના પડે કે ભાઈ કોક માણસાઈથી વાતો કરે છે ભાઈ. એટલે પેલા બધા પ્રયાસ કરે ને મારો બેટો જવાબ ના આપે. હવે એક બે કલાક ખેલ જોયો, સાઈડમાં હતો, અને એને એવું હતું કે હું પણ જઈ અને એને બોલાવું, અનુભાવ આપું. પણ આપણે તો થોડા યાર મણીમાના તેજિયા છીએ, અહીં થોડું સી લખ્યું છે એટલે આપણને તો ખબર પડે કે આને કઈ રીતે. પછી મને એમ કે જવા દો, પણ પછી મારે રહેવાનું નહીં, કારણ કે પેલા મારા બિચારા સરળ મિત્રો હતા, અહંકાર રહિત, એને બહુ એ બહુ એવું કરતો હતો અને ઈગો ને, એટલે મેં કીધું આને ઠીક કરવો છે.
એટલે મેં એક ખેલ શરૂ કર્યો. એની બાજુમાંથી હું બે ત્રણ વખત પસાર થયો, એની બાજુમાં જઈને બેઠો. બાજુમાં મતલબ થોડોક જ્યાં દસેક લોકો બેઠા હતા ત્યાં એક ખુરશી ઉપર જઈને બેઠો. આવા જે લોકો છે ને, સાપને મારવા, સાપનો તમને ડંખ લાગ્યો હોય સર્પદંશ, તો એ ઝેર ઉતરવા માટે જે દવા બને ને એ સાપના ઝેરમાંથી જ બને. આપણે નથી કહેતા કે લોટે લોટું, કે ભાઈ કોઈ ગુંડો માણસ છે તો કોઈ મહાગુંડો માણસ જ એને પહોંચે, કોઈ ખોટો માણસ છે તો એનાથી વધુ નાગો હોય, વધુ માણસાઈ વગરનો હોય એ એને પહોંચે. નાગા ઉપર નાગો પડે તો કોણ કોને ઢાંકે, એવી કહેવતો છે ને. એટલે મને ખબર હતી કે આની સામે તમે મહા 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 અહંકારીને નાર્સિસ્ટ બનો તો જ આ સીધા થાય. એટલે પસાર થયો, બેઠો, મેં એને બિલકુલ ભાવ ના આપ્યો. એટલે એને એને આ કેવું થાય ખબર, આ લોકોને ઇમોશનલ ટેન્શન આપવાનું આ એક ટ્રીક છે. આ હું તમને શીખવાડું છું, બધે આનો ઉપયોગ ન કરતા અને કરવાનો પણ ન હોય ઉપયોગ. પણ આવા જે ખોટા માણસો, આપણે તો ચારે બાજુ પરમાત્મા જ જોવા છે, આપણે તો બ્રહ્મ તત્વ જ જોવું છે, પણ આ હરામખોરોને તમે જો ન સુધારો તો અનેક લોકોના આત્મબળ તોડે. હું વિડીયો એટલે બનાવું છું, આમને સીધા એટલા માટે કરવાના હોય કે એ અનેક લોકોના જીવન ખતમ કરી નાખતા હોય, એમનો આત્મવિશ્વાસ, એમનું આત્મબળ ખલાસ કરતા હોય. એટલે આ હરામખોરોને હું આ ઠીક કરવા માટે તમને આ રસ્તો બતાવું. કેમ કે આપણે ચારે બાજુ પરમાત્મા જોવી, ભગવાન જોવી, રામ જોવી, કૃષ્ણ જોવી, એ હરામખોરો ન જોવે. શંકરાચાર્યના એક શિષ્યને શંકરાચાર્યએ અદ્વૈતવાદની શિક્ષા આપી કે ભાઈ તારે ચારે બાજુ બ્રહ્મ તત્વ જોવાનું, તારે બાજુ તારે પરમાત્મા જોવાનો, તારે તારી અંદર પણ એ જ પરમાત્મા જોવાનો અને બધાની અંદર એ જ પરમાત્મા જોવાનો. શંકરાચાર્યના સિરિયસ શિષ્યએ ગંભીરતાથી આ વાતને લઈ લીધી અને એક વખત એક જંગલી હાથી ગાંડો થઈ ગામ વચ્ચે દોડીને આવતો હતો. ગામ લોકો દોડ્યા અને આ શિષ્યને કહ્યું ભાઈ દોડ, ઓટલા ઉપર ચડી જા અથવા ભાગી જા, નહીં તો પેલો ગાંડો હાથી દારૂ પી અને કોઈ લગ્નના મંડપમાંથી છૂટેલો હતો વરરાજાને ફેંકીને. તો શંકરાચાર્યનો જે શિષ્ય હતો એ તો હસવા માંડ્યો કે મને તો મારા ગુરુજીએ કીધું છે કે ભાઈ બધે પરમાત્મા છે, બ્રહ્મ તત્વ છે, તો મારામાં પણ એ જ તત્વ, હાથીમાં પણ એ તત્વ, ખુદ મારી જાત મને કઈ રીતે મારે? મતલબ તમે અદ્વૈતવાદની સાધનામાં હોય એ લોકોને ખબર પડશે કે તમે ચારે બાજુ પરમાત્મા જોવા માંડો એટલે પછી છગન મગન ચુન્નુ મુન્નુ ન દેખાય, એટલે તમને આખા જગત માટે પ્રેમ ઉભરાય અને ખતરો ના લાગે, એટલે તમે થોડુંક રિલેક્સ. એટલે એને એમ થયું કે હાથી તો હાથીએ તો આવી સૂંઢમાં પકડીને ભાઈને ઉલાડ્યો, હાડકે હાડકું નોખું થઈ ગયું. એટલે પછી શંકરાચાર્ય ગયા એની ખબર કાઢવા માટે એના નિવાસ સ્થાને કે ભાઈ કેમ તું, તને ખબર ન પડી કે ચારે પેલા બધા દોડતા હતા? તો કે ગુરુજી તમે નહોતું કીધું કે ચારે બાજુ એક જ તત્વ, તો હું જ ચારે બાજુ છું, તો એ હાથી કઈ રીતે મને, હાથીમાં પણ હું, મારામાં પણ હું. શંકરાચાર્ય કે તને ગધેડા ખબર હતી કે તારામાં પરમ તત્વ, એને હાથીને થોડી ખબર છે ભાઈ. અને જે લોકો દોડી દોડીને તને કહેતા હતા કે ભાગ ભાગ ભાગ, એમાં પણ ભગવાન હતો ને, તો એ ભગવાનની વાત માનવી હતી ને. હાથીમાં જ ભગવાન એવું તો નથી, હાથીમાં જ તું ને તારામાં હાથી એ તત્વ હશે એમ એવું તો નહીં. જે લોકો દોડતા હતા એમના પણ પણ એ જ ઉર્જા, તો એમની વાત મનાય ને, દોડાય ને તારે.
એટલે આવું હોય છે. આપણે તો સરળ રહેવું છે, આપણે તો આપણને ખબર જ છે કે ભાઈ પૃથ્વીનું કોઈ અસ્તિત્વ નથી, આખી દુનિયાના ખેલમાં પૃથ્વીનું કોઈ અસ્તિત્વ નહીં. આ જેટલા સૂર્ય તારા તમે જુઓ એ બધા કાલે ગાયબ થઈ જાય ને તો પણ આ બ્રહ્માંડને ફરક નથી પડતો, એવડું વિશાળ આ બ્રહ્માંડ. તો પછી એમાં પૃથ્વીની કોઈ વિષાદ નથી, એમાં પણ ભારત દેશ ને ગુજરાત ને એમાં હું આવડો નાનકડો કીડો મકોડો, તો કઈ રીતે આવો અહંકાર? પણ લોકો ન સમજે ભાઈ, લોકો તો તમને ફેંકી દે, આમ નાખી દે લૂછીને. એટલે એમને સીધા કરવા માટે ભાઈ તમારે એવું નથી થવું મજબૂરીમાં. જેમ કોઈ તમને મારવા આવે લાકડી લઈને તો તમારી ધોકો લઈને ઊભું થવું પડે ને. પછી એવું તમે ના કહી શકો કે એનામાં ભગવાન ભગવાન જેવા સ્વરૂપે આવે, ભગવાન ધોકો લઈને આવે તો આપણે ભાલો લઈને ઊભું થવું પડે. જોવાનો ભગવાન ચારે બાજુ, પણ ભગવાન જેવા રૂપે આપણી જોડે ટ્રીટમેન્ટ કરે એવી આપણે કરવાની. ભગવાન ઈંટ લઈને આવે તો આપણે ભગવાન સામે પથ્થરો લઈને સ્વાગત કરવા જવું. એટલે પછી આ માણસને સીધો કરવા માટે થઈ અને મેં એટલે હલી ગયો, ઇમોશનલ ટેન્શન મેં આપ્યું દસ વાગે, એટલે બે કલાક એના મગજમાં એ જ ચાલતું. કારણ કે આવા લોકો રહ્યા ને આમની આ જ દવા હોય, એમને તમે ભાવના આપો એટલે તરસે તડપે. કારણ કે એમનો અહંકાર મેં ચૂર ચૂર કરી દીધો, મેં એની એવી દુઃખથી નસ દબાવી દીધી. પછી બાર એક વાગતા સુધીમાં થોડીક હળવી સ્માઇલ મેં આપી, મતલબ એને, એટલે એને ઓર જિજ્ઞાસા જન્મી કે ઓકે પહેલી વાર હું હસ્યો. થોડુંક મેં એને બહુ નહીં, સીધું વાત નહીં કરવા માંડવાનું, થોડીક મેં સ્માઇલ આપી. પછી એ વધુ ઓર, અને પછી પાછો બે ત્રણ કલાક હું ચૂપ થઈ ગયો, બિલકુલ અટેન્શન નહીં, બિલકુલ એને ભાવ નહીં. એટલે આજે બે ત્રણ કલાક છે ને એમાં એ વધુ અકળાયો, કેમ કે પહેલાં થોડોક પહેલાં એ સમજી ના શક્યો, મેં એને કન્ફ્યુઝ કરી નાખ્યો કે હકીકતમાં હું મિસ્ટ્રી બની ગયો. તમે રહસ્ય બનો તો જ આવા લોકો તમારી પાછળ પાછળ ફરે. એટલે બે ત્રણ કલાક તો એવો મને ખબર હતી કે હવે યોગ્ય સમય છે, હથોડું પેલું લોટું ગરમ છે, હથોડો મારી દો. ત્રણ વાગતા વાગતા મેં એને ખાલી કેમ છો મજામાં, કયા ગામના સાહેબ, ત્રણ કલાક સુધી એ માણસ મારી જોડે વાતો કરવા લાગ્યો. મને મારા પછી કહેવું પડ્યું કે ભાઈ હવે ચાર વાગ્યા, મારે ખેતર પેલું ઝાટકા મશીન મૂક્યું છે, એની સ્વિચ પાડવા જવાનું છે, અને ત્યાં પેલા કુંજ પક્ષીઓ પણ ચણાને ડિસ્ટ્રોય કરે છે. માંડ માંડ હું નીકળ્યો, ફોન નંબર આપ્યો, ઘરે આવજો. હવે સાલું સવારમાં હું પણ જો બીજા કીડા મકોડાની જેમ એની આસપાસ ફર્યો હોત તો, એટલે ઓફિસ હોય, ઘર હોય, આવા કીડા મકોડા રહેશે, એમને આ રીતે હેન્ડલ કરવાના, નહીં તો એ તમારા આત્મસન્માનને. આ ખેલ એવો છે, જીવન સંસાર સમાજ જંગલ છે, જીવન યુદ્ધ છે. તમે એમને નહીં મારો તો એ તમને મારી નાખશે. સર્વાઈવલ the fittest, જે બળવાન છે એ જ અહીંયા જીવે છે. તમારી જાતને બચાવવા માટે પણ મિત્રો તમારે આ કરવું પડશે. તો આટલી જરા દવા કરજો. એટલા માટે હું કોઈને અહંકાર નથી શીખવાડતો, પણ તમે નહીં કરો તો એ તમારા આત્મસન્માનને, મને બિલકુલ મંજૂર નથી કે મારા પરિવારના સદસ્યના આત્મસન્માન સ્વાભિમાનને કોઈ પણ મારે. મારા માટે તમે બધા કિંમતી છો, મારી દિલની ધડકન છો, તો તમારા આત્મસન્માનને કોઈ ચોટ પહોંચાડવાનો પ્રયાસ કરે મને મંજૂર નથી. એટલે ઓફિસ હોય, ઘર હોય, એ અહંકારી તો તમારે મહા મહા અહંકારી અને ધીમે ધીમે એમને ખતમ કરી દેવાના છે, નહીં તો એ તમને કરી દેશે, અને એવું મને મંજૂર નથી. એટલે નક્કી કરી લો, કાં તો તમે ખતમ થઈ જાઓ અને કાં એમને કરી નાખો. આપણે તો એમને નથી કરવા, પણ એમને લાઇનમાં તો લાવવા પડે ને, લેવલમાં તો લાવવા પડે ને.
તો ઠીક છે, love you all. Like, share and subscribe. વિડીયોને હાઈપ કરજો, સહયોગ કરો, વધુ લોકો સુધી વિડીયો પહોંચાડો. પેલા પોપટ યાર ઉડી ગયા, પોપટ ઉડી ગયા, નહીં તો તમને બતાવો. ઠીક છે, love you, like, share and subscribe and hype my video.